નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Guru Gyanમાં. મિત્રો, હોળી એ ફક્ત રંગો અને આનંદોનો તહેવાર નથી, પણ જ્યોતિષશાસ્ત્ર અનુસાર એ એક નવું ચક્ર શરૂ કરે છે, જે આપણા જીવનમાં મોટા પરિવર્તન લાવી શકે છે. બે હજાર પચીસની હોળી એક વિશેષ સંયોગ લઈને આવી રહી છે, જે કેટલાક રાશિઓ માટે કરોડપતિ બનવાની તક લાવશે. તો મિત્રો, વિડીયોને ચાલુ કરતા પહેલા જો હજુ સુધી તમે અમારી ચેનલ Guru Gyanને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી લેજો અને હમણાં જ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને નવા વીડિયો અને નવા ઉપાય તમારા સુધી પહોંચતા રહે. વિડીયોને ચાલુ કરીએ. મિત્રો, હોળી હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ ધરાવતો તહેવાર છે, જે માત્ર રંગો અને મસ્તી સુધી સીમિત નથી. આ તહેવાર પાપ અને અંધકાર ઉપર સત્ય અને પ્રકાશની જીતનું પ્રતીક છે. હિન્દુ પંચાંગ અનુસાર ફાલ્ગુન મહિનાની પૂર્ણિમાના દિવસે હોળી દહન કરવામાં આવે છે, ત્યારબાદ રંગોત્સવ ઉજવાય છે. આ દિવસે ગ્રહોની સ્થિતિ અને જ્યોતિષીય સંકેત મુજબ જીવનમાં મહત્વના પરિવર્તન લાવી શકે છે. બે હજાર પચીસની હોળી ખાસ એ માટે મહત્વની છે, કારણ કે તે દિવસે ગુરુ ગ્રહ શુભ સ્થાને રહેશે અને શનિ ગ્રહ કેટલીક રાશિઓ માટે અપાર ધન અને સફળતાના દરવાજા ખોલી દેશે. આ વર્ષે શનિ અને ગુરુ ગ્રહ અને રાહુની અનુકૂળ સ્થિતિ પાંચ રાશિઓ માટે વિશેષ લાભદાયી સાબિત થશે, ખાસ કરીને જેઓ આર્થિક તંગીમાંથી પસાર થઈ રહ્યા છે અથવા કોઈ મોટા રોકાણ વિશે વિચારી રહ્યા છે, તેમના માટે આ સમય શુભ સાબિત રહેશે. કેટલાક રાશિના જાતકો માટે આ હોળી ભાગ્યબલથી ઉન્નતિ લાવશે. જૂના કરેલા સારા કર્મો અને મહેનતનું ફળ આ રાશિના જાતકોને બે હજાર પચીસની હોળી પછી મળશે. જો તમે પણ એ જાણવા માંગતા હો કે બે હજાર પચીસની હોળી પછી કોણ બનશે કરોડપતિ, તો ચાલો જાણીએ એ કઈ છે એ પાંચ રાશિઓ જે આ વર્ષે અપાર ધનલાભ, સફળતા અને સમૃદ્ધિ લાવશે. તો મિત્રો, રાશિની વાત કરીએ તે પહેલાં જે લોકોની રાશિ આ વિડીયોમાં આવે તે લોકો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરે અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખી દે. તો ચાલો જાણીએ પહેલી રાશિ કઈ છે. તો મિત્રો, પહેલી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે બે હજાર પચીસની હોળી નવા પ્રોજેક્ટ અને વેપારમાં મોટો લાભ લાવશે. વેપારી અને રોકાણકારો માટે સારો સમય છે. પ્રોપર્ટી અને શેર બજારમાં મૂડી રોકાણ કરવા શુભ રહેશે.
અને વૃષભ રાશિના જાતકોએ હોળીના દિવસે ખીચામાં લાલ રંગનું કપડું રાખવું. બીજી રાશિની વાત કરીએ તો બીજી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને ધનલક્ષ્મીનો સાથ મળશે અને અચાનક મોટી આવકના સ્ત્રોત ઊભા થશે. નોકરીમાં પ્રમોશન અને સેલેરીમાં વધારો થશે. કોર્ટ કચેરી અને વિવાદિત કેસોમાં જીત મળશે. કર્ક રાશિવાળાઓએ ખીચામાં પીળા કલરનું કપડું રાખવું. ત્રીજી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે નવો ધંધો અને ઇન્વેસ્ટમેન્ટમાં લાભદાયી રહેશે. ગુરુના આશીર્વાદથી સુખ સંપત્તિ વધશે. મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. સિંહ રાશિના જાતકોએ હોળીના દિવસે ખીચામાં બ્લુ રંગનું કપડું રાખવું. ચોથી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ વર્ષ શુભ યોગથી ધનલક્ષ્મીની કૃપા મળશે. નવી કારકિર્દી અને વ્યવસાય શરૂ કરવા માટે શ્રેષ્ઠ સમય છે. અચાનક ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. તુલા રાશિના જાતકોએ ખીચામાં વ્હાઇટ કલરનું કપડું રાખવું અવશ્ય છે. પાંચમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે બે હજાર પચીસમાં મોટું પરિવર્તન લાવનાર સાબિત થશે. નવું ઘર ખરીદવાની તક મળશે. ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. મકર રાશિના જાતકોએ હોળીના દિવસે ખીચામાં લાલ કલરનું કપડું અવશ્ય રાખવું. તો મિત્રો, આ હતી એ પાંચ રાશિ જે બે હજાર પચીસની હોળી પછી કરોડપતિ બનવાની છે. અને હોલિકા દહનમાં આ પાંચ રાશિના જાતકોએ સાત લવિંગ અને એક સિક્કો અર્પણ કરવાનો છે અને ગાયને ગોળ અને રોટલી ખવડાવવાની છે. તો મિત્રો, તમારે હોળી ઉપર આ બે કામ જરૂરથી કરવાના છે અને વિડીયોને તમારા ફ્રેન્ડ સર્કલ સુધી શેર કરવાનું છે. અને તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય લક્ષ્મીમાં.